Surat જેવી મહાનગરપાલિકામાં પણ આધાર કાર્ડ માટે લોકોને ધરમધક્કા ખાવાનો વારો આવ્યો છે. આજે સરકારી તેમજ પ્રાઇવેટ કામો કરવા માટે આધાર કાર્ડ બહુ જરૂરી છે, ત્યારે સુરત જેવા શહેરમાં આધારકાર્ડ એજન્સીનો કોન્ટ્રાક્ટ રિન્યુ નહીં કરવામાં આવતા લોકોને ધરમના ધક્કા ખાવા પડ્યા હતા. આધાર કાર્ડ માટેનું કામ જે એજન્સીને સોંપવામાં આવ્યું છે તેનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે અને મહાનગરપાલિકાના અધિકારીઓની આળસના કારણે 21 જુલાઈએ કોન્ટ્રાક્ટ પૂરો થતાં રિન્યુ કરવામાં આવ્યો નથી. તેથી લોકો આધાર કાર્ડની કામગીરી માટે ઝોન ઓફિસ જાય છે, પરંતુ તેમનું કામ થતું નથી. લોકોને 2-3 દિવસ પછી આવો તેવું કહી પાછા મોકલવામાં આવે છે. આથી ક્યારે એજન્સીને કોન્ટ્રાક્ટ અપાશે અને ક્યારે લોકોને આધાર કાર્ડને લગતી સમસ્યાઓ દૂર થશે? અબાઉન્ટ નામની એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ તેને રિન્યુ કરવામાં નહીં આવતા આ સમસ્યા ઊભી થઈ છે. આથી વહેલામાં વહેલી તકે આધાર કાર્ડ કામગીરી શરૂ કરવામાં આવે તો લોકોની આધાર કાર્ડને લગતી સમસ્યાઓ દૂર થશે તેવી લોકોએ માંગણી કરી છે.
તમારું નામ?
જયસુખભાઈ.
જયસુખભાઈ, આધાર કાર્ડ માટે આવ્યા છો, શું તકલીફ?
આધાર કાર્ડ માટે ભાઈ બહુ પરેશાની થાય છે. કેટલા સમયથી ધક્કા ખાય છે, કાંઈ મેળ પડતો નથી. પેલા પાટિયા આપણે ટ્રાય કરી તો ત્યાં આ બધું વેરિફિકેશન થઈ ગયું, એસએમસીના માણસો ઘરે તપાસ કરી ગયા. પાછો કાલે જોવું રહ્યું 2 દિવસ પહેલા તો રિજેક્ટમાં મેસેજ આવી ગયો કે હવે અહીં નહીં નીકળે તમારો આધાર કાર્ડ, તમે એક કામ કરો, ઝોન ઓફિસે જાઓ કે. તો હું ઝોન ઓફિસે અહીંયા આવ્યો પહેલા. તો અહીંયા આવ્યો તો કે સાહેબ મિટિંગમાં છે, કે તમે કાલે આવજો કે. પછી હું સરથાણા જગાત નાખા ગયો. સરથાણા જગાત નાખા ગયો તેને આખું આધાર કાર્ડ સેન્ટર જ બંધ. એ કે અમારો કોન્ટ્રાક્ટ જ પૂરો થઈ ગયો છે, કે આ કોઈ છે નહીં સાહેબ, કે તમે કે ત્રિકમનગર વાળા ઓફિસે જાઓ. કે પાછો આજે સવારમાં અહીંયા આવ્યો. અહીંયા આવ્યો છે કે પાછા સાહેબ મિટિંગમાં છે, કે કાલે આવજો હોય કે પાછા.
કેટલી તકલીફ પડે સરકારને, શું કહેવું?
કેટલી તકલીફ પડે ભાઈ, કેટલાક ધક્કા ખાવા રોજ રોજ આવી રીતે આધાર કાર્ડ માટે.